નમસ્કાર દોસ્તો, હું છું બારડ હિતેન્દ્ર અને આ છે મારી મનગમતી શાળા શ્રી વાવ પ્રાથમિક શાળા નંબર 2. મારી શાળા એ માત્ર નામથી જ નંબર 2 છે, પરંતુ કામમાં છે નંબર 1 અને તેનું જીવતું જાગતું ઉદાહરણ એટલે મારી શાળાની સંખ્યા. મારી શાળામાં 500થી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસાર્થે આવે છે. અમારી શાળાના આચાર્ય સાહેબ શ્રી ગણેશભાઈ સેંગળ અમારા સૌના માર્ગદર્શક છે અને તેમના માર્ગદર્શન હેઠળ અમે સૌ સાથી મિત્રો સાથે મળીને સુંદર મજાનું કામ કરીએ છીએ. મારી શાળા એ મારા વાવ તાલુકાની એકમાત્ર પીએમસી શાળા તરીકે પસંદગી પામી છે, તે અમારા બધા માટે ગૌરવની વાત છે. મારી શાળામાં તમામ બાળકો હર્ષભેર અભ્યાસ કરે છે, પરંતુ બાળકોમાં એક સ્વાભાવિક ગુણ હોય છે કે તેઓ અનુકરણશીલ હોય છે અને એવી જ સમસ્યા અમારા ધ્યાને પણ આવી. મારી શાળાની અંદર જ્યારે પણ કોઈપણ વિદ્યાર્થીનો જન્મદિવસ હોય ત્યારે તે વિદ્યાર્થીઓ શાળાના બાળકોને ચોકલેટો આપી પોતાનો જન્મદિવસ મનાવતા. શાળાની સંખ્યા વધારે એટલે ચોકલેટો પણ વધારે જોઈએ. 1 રૂપિયાની એક ચોકલેટ ગણીએ તો 500 વિદ્યાર્થીઓમાં 500 રૂપિયાની ચોકલેટો વપરાઈ જતી. સાથે સાથે બાળકોને પ્રિય એવા ગુરુજીઓ માટે તેઓ 10 રૂપિયાવાળી બોલપેન અથવા 10 રૂપિયાવાળી ચોકલેટ લાવતા, એટલે વાલીને બીજા 200 રૂપિયાનો ખર્ચો વધી જતો. એટલે ટૂંકમાં એક વિદ્યાર્થીનો જન્મદિવસ વાલીને 500થી 700 રૂપિયામાં પડતો, જે તમામ વાલીઓની ક્ષમતા બહાર હતો. અને આના કારણે આર્થિક રીતે નબળા વાલીના બાળકો પોતાના જન્મદિવસના દિવસે જ ગેરહાજર રહેતા. આ સમસ્યા ધ્યાને આવતા આ સમસ્યાના સમાધાન રૂપે અમે એક નવતર પ્રયોગનું આયોજન કર્યું, જેમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જેનો પણ જન્મદિવસ હોય તે પોતાનો જન્મદિવસ સાદગીથી શાળાને એક પુસ્તક ભેટમાં આપી અને પોતાનો જન્મદિવસ મનાવશે. અને બાળકોએ આ નિર્ણયને સ્વીકારી લીધો અને આ નવતર પ્રયોગની શરૂઆત તારીખ 12/2/2024ના રોજ પ્રીતિ ગોસ્વામી નામની છોકરી દ્વારા કરવામાં આવ્યો. તેણે પોતાનો જન્મદિવસ સાદગીથી શાળાને એક પુસ્તક આપી અને પોતાનો જન્મદિવસ મનાવ્યો. અને એના પછી તો ધીમે ધીમે તમામ વિદ્યાર્થીઓ પોતાના જન્મદિવસે શાળાને એક પુસ્તક ભેટમાં આપવા લાગ્યા અને ધીમે ધીમે બાળકોને શાળાની પુસ્તકાલય પોતીકી લાગવા લાગી. અને હિન્દીમાં એક કહેવત છે કે એક તીર દો શિકાર, અમારી પણ એવી સ્થિતિ થઈ. જન્મદિવસનો ખર્ચો પણ બચી ગયો અને સાથે સાથે શાળાની પુસ્તકાલય પણ ધમધમતી થઈ ગઈ. આજે આ નવતર પ્રયોગના પરિણામ સ્વરૂપ અમારી શાળાની પુસ્તકાલયને સૌથી વધારે પુસ્તકો મળેલ છે. સાથે સાથે વાલીઓને પણ આ નિર્ણય ખૂબ ગમ્યો અને તેમના તરફથી પણ શાળાને 15,000 રૂપિયાનું દાન મળેલ છે. તો આજે પણ અમારી શાળામાં આ નવતર પ્રયોગ ચાલુ શરૂ જ છે. અમને આ ભવ્ય સફળતા મળી, પરંતુ આ પ્રયોગની ખરી સફળતા તો અમને ત્યારે જ મળશે જ્યારે આપ પણ આપની શાળામાં આ નવતર પ્રયોગ શરૂ કરો. તો ચાલો આપણે સૌ સાથે મળી શાળામાં એક નવતર પ્રયોગ કરી શાળાના પુસ્તકાલયને ધગધગતી કરીએ અને બાળકોનો જન્મદિવસ તેઓ સાદગીથી મનાવતા થાય તેવો પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત.